નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Jansakshi News. નજર કરીએ આજના મુખ્ય સમાચારો પર. રાષ્ટ્રીય કિશોર સ્વાસ્થ્ય કાર્યક્રમ અંતર્ગત દસ વર્ષથી ઓગણીસ વર્ષની વયના કિશોર અને કિશોરીઓ માટે પીયર એજ્યુકેટર તાલીમનું આયોજન કરવામાં આવ્યું છે, જે અંતર્ગત અંકલેશ્વર તાલુકા આરોગ્ય વિભાગ દ્વારા ત્રણ દિવસીય પીયર એજ્યુકેટર તાલીમ યોજવામાં આવી છે. અંકલેશ્વર તાલુકાના પાંચ પ્રાથમિક આરોગ્ય કેન્દ્રોનો અને એક સામૂહિક આરોગ્ય કેન્દ્ર ખાતે તાલુકાના દસ વર્ષથી ઓગણીસ વર્ષના શાળાએ જતા અને શાળાએ ન જતા કિશોર અને કિશોરીઓનું પીયર એજ્યુકેટર તાલીમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં કિશોર અવસ્થા દરમિયાન આરોગ્યને લગતી મુખ્ય છ થીમ જેવી કે પોષણ, માનસિક આરોગ્ય, પ્રજનન તંત્રને લગતી સમસ્યા, આરોગ્યપ્રદ જીવનશૈલી, નશીલા દ્રવ્યનું સેવન, માનસિક આરોગ્ય અને ધારેલી હિંસા જેવા વિષયો ઉપર આરોગ્ય કેન્દ્રોના તાલીમ પામેલ તજજ્ઞો દ્વારા પસંદગી કરાયેલ દસ વર્ષથી ઓગણીસ વર્ષના પિયર એજ્યુકેટરને ત્રણ દિવસની આરોગ્યલક્ષી માર્ગદર્શન અને ક્ષમતા વર્ધન અંગેની તાલીમ આપવામાં આવી હતી.
नमस्कार, मेरा नाम है सोनम भारती। हम यहाँ पीयर एजुकेटेड की ट्रेनिंग के लिए आए हैं। हम यहाँ पर अपने आने वाले जनरेशन के किशोर किशोरियों की समस्याओं का हल ढूंढने के लिए आए हैं। उनके मन में जो भी सवाल पैदा होते हैं, उन सवालों का जवाब देने के लिए हम यहाँ पर आए हुए हैं। हम यहाँ पर ये जानेंगे कि किशोर किशोरियों के शरीर में जो वृद्धि और विकास हो रहा है, उस उनके उनके आने वाले सवालों का जवाब देने के लिए हम यहाँ पर अपनी जानकारी को लेकर प्राप्त करके और उनके सवालों का जवाब देंगे। हम यहाँ पर ए एन एम दीदी, आशा दीदी, सी एच ओ मैम और अपने पास के सरकारी हॉस्पिटल के डॉक्टर डॉक्टर से जानकारी लेंगे और उन्हें उनसे इन जानकारियों को प्राप्त करके अपने आसपास के सभी लोगों को, कम्युनिटी के लोगों को और अपने मित्रों को यह बताएंगे कि उनके शरीर में जो भी विकास और वृद्धि हो रहा है, वो आने वाले समय में आने के लिए स्वाभाविक है। इसके लिए ना अपने दिमाग पर कोई भी जोर डालें, क्योंकि यह हमारे जीवन का एक मोड़ है, पहलू है, जिससे हम कभी भी बच नहीं सकते, क्योंकि ये हमारा जीवन का होने वाला एक विकास है। धन्यवाद।
નમસ્કાર, હું ડૉક્ટર સુશાંત કઠોરવાલા, તાલુકા હેલ્થ ઓફિસર, અંકલેશ્વર. હાલમાં આરકેએસકે રાષ્ટ્રીય કિશોર સ્વાસ્થ્ય કાર્યક્રમ અંતર્ગત સરકારશ્રી દ્વારા અંકલેશ્વર તાલુકામાં દસથી ઓગણીસ વર્ષના શાળાએ જતા અને શાળાએ ન જતા કિશોર અને કિશોરીઓની ત્રણ દિવસીય પિયર એજ્યુકેટરની તાલીમ રાખવામાં આવેલ છે, જેમાં દસથી ઓગણીસ વર્ષના સિલેક્ટ કરેલા પિયર એજ્યુકેટરને ત્રણ દિવસ તાલીમ આપવામાં આવે છે. આ તાલીમમાં ખાસ કરીને આ વર્ષે અંકલેશ્વર તાલુકાના વીસ બેચમાં આઠસો જેટલા પિયર એજ્યુકેટરને કવર કરવાના છે અને તેમને તાલીમ આપવાની થાય છે. આ તાલીમના ભાગરૂપે તાલીમ લીધેલ પિયર એજ્યુકેટર બાદમાં દસથી ઓગણીસ વર્ષના તમામ કિશોર અને કિશોરીઓ સાથે આરોગ્ય વિષય વિષયો પર ચર્ચા કરશે.
પિન્ટુ મોદી, Jansakshi News, અંકલેશ્વર.